મહાન છે ભગવાન. એક ભલારામ બાપુના જેવાના આશ્રમમાં ભક્તો સેવકો એમના જંગલમાં રસોડ કરવા માટે બાણ લેવા જો, એટલે મની જમીમાંની ધન બોલ્યું, જમી ફાટી, ધન બોલ્યું કે ભાઈ હું આ ધરતીમાં ઘણું શું જો મને લઈ જોય તો તારા 10 વર સુધી કોઈ થઈ રહે નહીં, એટલું ધન હું જમીમાં છું, જો મને લઈ જાતું. એટલે બોલો સેવક કે ભાઈ હું મારા ગુરુ મહારાજની વાત કરે છે હોય તો હું આ વસ્તુ અડું ના. મારા ગુરુ મહારાજને કયું, મારા ગુરુ મહારાજ કી તો હું લઈ જાઉં. એટલે પેલો ગુરુ મહારાજને કહેવા હેડ્યો, એટલે પેલો ધન મોયની બોલ્યું કે ભાઈ જો તું આયે ને એટલા સુધી જમીન તૂટેલી નહીં રહે, જમી બીડાઈ જાય, એટલે પછી તું આવીને હોજે છો. એટલે કે તાણે કે કોળી ગાલતો જ આમ હોય, તે કોળીનો હાથો મેં ગાલીને પેલો ગુરુ મહારાજ પાસે જો કે બાપુ ધન બોલ્યું છે, ઘણું ધન છે, કે 10 વર્ષ સુધી થઈ રહે ને એટલું ધન ધરતીમાં બોલ્યું, તે બાપુ શું કરવું છે, લાવવું છે? ગુરુ મહારાજ બોલ્યા કે ભાઈ જો સત્ય હોય તો લાવવું છે ને અસત્યનું હોય તો આપણે જોવા. ભાઈ તો તારે સંતોષ સત અસતને ઓળખે, બીજું તો કોણ ઓળખે ભાઈ? આ તો સંતોની ગુરુ મહારાજની દયાથી આપણને સત અસતની ઓળખાણ છે, મહાપુરુષને કરાય છે કે કોણ ઓળખે છે સત અસત?
અરે અરે.
એટલે સેવક આવ્યો, ગુરુ મહારાજ કીધું ભાઈ જો સત્ય હોય તો કહેજો, તો લાવો, તો આપણે સેવા પાણીમાં વાપરી નાખશું, અને અસત્ય હોય તો એના આમાં તાકતા ને. એટલે સેવક આવીને પૂછ્યું કે ભાઈ તમે સત્ય છો કે અસત્ય છો? એટલે મને ધન બોલ્યું કે ભાઈ ના, અમે શું તો હું અસત્ય, તો કે ભાઈ તારા મારા ગુરુ મહારાજ અમને ના પાડીશ. એટલે કે તો નહીં લઈ જાય ભાઈ? કે ના. પેલો કોળી તોડવા ગયો એટલે મને હાથો પકડ્યો, સોળ જ ને હાથો મને ધન્ય પકડ્યો. એ કે ભાઈ હાથો ચમ પકડ્યો હશે તમે છોડતો નહીં? કે જા તારા ગુરુ મહારાજ ભાઈથી પાયલી લાઈન નોચ તો નીકળી જશે કે નહીં નીકળે, આ તો લોભિયોનો ધન છે. એ કે લોભિયોનો ધન સત માર્ગે ના જોય, રાજા દંડન કે ચોર લઈ જોય. આજે મહાપુરુષે આજ એક ધન જો વાપર્યું છે, પહેણીથી પહેર્યું છે, આર્ય ઉગે, નકર બીજું ઉગાયું નહીં. સતમાર્ગ આપણને જો મળ્યું હોય કોઈ તો સતમાર્ગ વાપરો, એ ખરેખર ભજન કહેવાય, અને સત્ય વાપરો તો આપણને એ નડતી વસ્તુ છે. હવે એક પદ બોલી અને મારી વાણીમાં વિરામ આપું. બોલજો કે ચીડીઓ.